અરમેના ઇંગોટન પોશિંગ નનૂટા 110 નનૂટા 110 પછી નનૂટા પ્રજી નનૂટા પ્રજી નનૂટા પ્રજી નનૂટા પ્રજી અને નનૂટા પ્રજી અને નનૂટા પ્રજી એ ઉતારપાટ નનૂટા 110 નનૂટા 110 અને નનૂટા બધી નનૂટા બધી ડબલસ બચ્ચે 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 જેપીઆર સન્ડેર કાયલા આવો છે જના બચ્ચા કોઈ નનૂટા સાકલા અરમેના બા ડબ આરો ડ ಡೈ <laughs> ಮುನ್ನೂಟ మున్నటి యాప్ మున్నటి యాపై మున్నటి యాపై మున్నటి యాపై మున్నటి యాపై మున్న రప్పై ಸೂಪರ್ ಕಾಯಿಲೆನಾನ್ ಇವತ್ತು ಬರ್ತಿಯಿಂದ ನೂಟ ಇರವತ್ತು ಐದು ರೂಪಾಯಿ ಐನೂರ ಪದಿ ಪದೈದು ಇರೋ ಇರಬೇಕು ಅರವೈ ಅರವೈ ಐದು ಡೆಬೈ ಐನೂರ ಡಬ್ಬೈ ಐನೂರ ಡಬ್ಬೈ ಐನೂರ